પોરબંદરમાં ભારે વાહનોથી સતત ધમધમતા જુબેલી ચાર રસ્તે અવારનવાર જીવલેણ અકસ્માત સર્જાઈ રહ્યા છે. તેમ છતાં તંત્ર અહીંયા સ્પીડ બ્રેકર મૂકવા અને સર્કલ બનાવવા માટે ગંભીર બનતું નથી. તાજેતરમાં પણ અહીં પૂરપાટ આવતા ટ્રકે હડફેટે સાયકલ સવાર વૃદ્ધનું મોત નીપજ્યું છે. ત્યારે તંત્ર હજુ કેટલાકનો ભોગ લીધા પછી અહીં સર્કલ બનાવશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. પોરબંદરના બરડા પંથકના ગામો અને જામખંભાળિયા, જામનગર તરફ જતા નેશનલ હાઈવેને જોડતા જુબેલી પુલ ચાર રસ્તા પાસે અવારનવાર નાના મોટા વાહનોના અકસ્માત સર્જાઈ રહ્યા છે. અહીં નગરપાલિકા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી નિયમિત રીતે બજેટમાં ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાવાળું સર્કલ મૂકવા માટે બજેટમાં લાખો રૂપિયાની રકમ મંજૂર કરતો ઠરાવ પસાર કરવામાં આવે છે, પણ તંત્ર સર્કલ બનાવવાની માત્ર લોલીપોપ જ આપે છે તેવું પોરબંદર વાસીઓ અને અહીંથી પસાર થતા વાહન ચાલકો અનુભવી રહ્યા છે. કારણ કે તંત્ર દ્વારા સર્કલ બનાવવાની કામગીરી પણ કરવામાં આવતી નથી. જાણે તંત્ર કોઈનો જીવ જાય તેની રાહ જોઈ રહ્યું હોય તેવું જણાઈ રહ્યું છે. અત્યાર સુધી પાલિકાના શાસકોએ ગંભીર બાબત અંગે ધ્યાન આપ્યું જ ન હતું અને ત્યારે હવે મહાનગરપાલિકા બનાવવામાં આવી છે અને વહીવટદારનું શાસન આવ્યું છે, ત્યારે વહીવટદાર આ અંગે ધ્યાન આપે તે જરૂરી બન્યું છે. થોડા માસ પૂર્વે પણ પગપાળા જઈ રહેલા મહિલાને પૂરપાટ વેગે જતા ટ્રકે હડફેટે લઈ મોત નિપજાવ્યું હતું. ત્યારબાદ ગુરુવારે પણ સાયકલ પર જઈ રહેલ વૃદ્ધને માટેલા સાંધની જેમ આવેલા ટ્રકે હડફેટે લઈ મોત નિપજાવ્યું હતું. એ સિવાય પણ અનેક મોતના બનાવો બન્યા છે. અનેક લોકો અહીં સર્જાયેલા અકસ્માતને પગલે કાયમી અપંગ પણ બન્યા છે, તો કેટલાય લોકોએ પરિવારનો આધાર સમાન વડીલ કે પરિવારના લાડકવાયાને પણ અહીં થયેલ જીવલેણ અકસ્માતમાં ગુમાવ્યા છે. તેમ છતાં નિર્ભર તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. જુબેલી પુલથી રાણાવાવ સિમેન્ટ ફેક્ટરી વાયા આદિત્યાણા થઈને જતા ડમ્ફર, ટ્રક જેવા ભારે વાહનો, એસટી ટ્રાવેલ્સ બસો, ગ્રામ્ય પંથક તરફ જતા છકડો રિક્ષા અને યુટિલિટી જેવા વાહનો તેમજ એ વિસ્તારની સોસાયટીમાં રહેતા લોકોની સતત અવરજવર રહે છે. સુપ્રસિદ્ધ યાત્રાધામો દ્વારકા સોમનાથની વચ્ચે આવેલા પોરબંદર શહેરમાં પણ સુદામા મંદિર, તારા મંદિર, ભારત મંદિર, સાંદીપની શ્રી હરિ મંદિર જેવા ધાર્મિક અને ફરવાલાયક પ્રવાસન સ્થળો આવેલા છે. બધા જ યાત્રાળુ વાહનો જુબેલીના આ સર્કલ પરથી પસાર થાય છે, માટે તેઓનું જીવ જોખમમાં મુકાય અને વધુ ગંભીર અકસ્માત થાય તે પહેલા તંત્રએ નક્કર કાર્યવાહી વહેલી તકે કરવી જ જોઈએ તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.